વડોદરાના ગંભીરા બ્રિજ દુર્ઘટનાના ઘા હજુ નથી રૂઝાયા અને ત્યાં Surat અને ભરૂચને જોડતા કિમ નદી પરના 70 વર્ષ જૂના પુલની જર્જરિત હાલત તંત્રની બેદરકારી છતી કરે છે. બ્રિજમાં સ્લેબના પોપડા લટકી પડ્યા છે અને સળિયા દેખાઈ રહ્યા છે અને તે છતાં હેવી વાહનો ત્યાંથી પસાર થઈ રહ્યા છે. ત્યારે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવો સ્થાનિક લોકો સવાલ કરી રહ્યા છે.
વડોદરાની ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પણ તંત્રની આંખે પાટા બાંધ્યા હોય તેમ લાગે છે. Surat અને ભરૂચ જિલ્લાને જોડતા ઓલપાડના વડોલી ગામ નજીક કિમ નદી પર આવેલો 70 વર્ષ જૂનો બ્રિજ અત્યંત જર્જરિત હાલતમાં છે. આટલું જૂનું અને ખતરનાક પુલ હોવા છતાં તેના પરથી નાના મોટા અને હેવી વાહનો સતત પસાર થઈ રહ્યા છે. આ પુલની નીચેના સ્લેબના પોપડા લટકી રહ્યા છે અને લોખંડના સળિયા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે.
કિમ નદી પર આવેલો બ્રિજ પણ Surat અને ભરૂચને જોડતો છે અને તેને નીચે પોપડા ઉખડી ગયા છે, સળિયા બી દેખાય છે. જો કે એને 70 વર્ષ પૂરા થયા છે, તો એનું ફિટનેસની ચકાસણી થવી જોઈએ, નહીં તો પછી ગંભીરા જેવી પરિસ્થિતિ આવે અને નિર્દોષ જીવ માર્યો જાય. એ માટે હું તકેદારીપૂર્વક આ હકીકત જણાવું છું.
આ જોખમી સ્થિતિ જોઈ અને સ્થાનિક નાગરિકોએ તંત્રનું લેખિતમાં ધ્યાન દોર્યું, પરંતુ દુર્ભાગ્યપૂર્ણ રીતે તંત્ર દ્વારા આ મામલે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. સ્થાનિકોની ચેતવણી અને લેખિત રજૂઆતો છતાં જો તંત્ર જાગૃત નહીં થાય તો કિમ નદી પર ગંભીરા પાર્ટ 2 જેવી મોટી દુર્ઘટના સર્જાય તો તેમાં કોઈ નવાઈ નહીં હોય. આ સીધો સીધો જનતાના જીવ સાથે ચેડા કરવાનો મામલો છે.
છે. આ બ્રિજ કિમ નદી પર હાંસોટ અને ઓલપાડને, મતલબ કે Surat જિલ્લાને અને ભરૂચ જિલ્લાને જોડતો બ્રિજ છે. અહીંથી ઘણા વાહનો પસાર થાય છે. આપણે જોયું કે ગંભીરા બ્રિજની દુર્ઘટના જે થઈ છે તેમાં ઘણા નિર્દોષ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તો એવી જ પરિસ્થિતિ આ બ્રિજ પર નહીં બને એ માટે હું તંત્રને વિનંતી કરું છું કે તેઓ આની પર આવીને ચકાસણી કરે.
આ જે બ્રિજ છે એ 70 વર્ષ જૂનો છે, એને રિપેરિંગની જરૂર છે, મેન્ટેનન્સની જરૂર છે. જો સરકાર એનું નિરીક્ષણ કરે ને જો જે જરૂરી એક્શન હોય એ જલ્દી એક્શન લે તો આજુબાજુના રહેવાસી માટે, બધા માટે એ ફાયદો.
કિમ નદી પરના જર્જરિત પુલનો મામલો અત્યંત ગંભીર છે. સ્થાનિકોએ લેખિતમાં રજૂઆત કરી હોવા છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે. આવી બેદરકારી બદલ જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને તાત્કાલિક ધોરણે આ બ્રિજનું સમારકામ થવું જોઈએ કે જેથી ભવિષ્યમાં કોઈ મોટી જાનહાનિ ટાળી શકાય. ઉદય જાદવ, GSTV, Surat.